હેલો મિત્રો, આપણા જો લુખા કોકની નહીં તમે બી એ શરમ કરો, એ શરમ કરો.
તો હેલો મિત્રો, જય માતાજી. તો કે આજ આપણો પહેલો બ્લોગ છે, આપણો કોઈ દી ઉતારતા નથી પણ આજ ચાલુ કર્યું છે. થોડોક સપોર્ટ બપોર્ટ કરતા રહીજો. આજ આપણે ડીગાન વાડી આવીએ છીએ બધાય, હું ને રઘુ ને ડીગુ આવે છે, ગયો છે વાડીએ.
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં દિશો નો મજામાં? તો આપણો વિડીયો એટલે ટકુબાનો વિડીયો જોતા રહ્યો,
આ બધું
हमारे यहाँ ऐसा ही होता है।
ટકુબાને મજા આવી જશે. અને
રામ રામ ને સીતારામ બધાયને.
રામ રામ ને સીતારામ. જો રઘુભાઈ કે છે એમના ભાઈ એને કે એમ આવડા ઈ
આ એમ પોતે ફેમસ થવાનું આ બસ
ટકુબાને વિડીયો નહીં ફટેગા થૂક.
ઘર ભેગું થાને ભાઈ.
હેલો મિત્રો, જોઈ લો ફાર્મ, બાકી તમે કેવું છે એમ કઈ ઘટે જ નહીં. એમ બધા નાવા આવીએ છીએ. નાવાનો નજારો બહુ જામે એવો છે, ગરમીનું નાવાની મજા આવે. હેલો મિત્રો, ફાર્મ બાકી તમે જોઈ લીધું ને. આપણે આવું ફાર્મ લેવું પણ આપણી ઓકાત નથી, ઓકાત કે બહાર છે. આપણી ઓકાત એટલું ફાર્મ લેવાની છે નહીં, પણ તોય ક્યારેક ક્યારેક ફાંકા જીપતું રહેવાય એટલે બધાને મજા આવે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હલો મિત્રો, તો કે આપણી પાસે માવા ખૂટી ગયા હતા, એટલે માવા લઈને એક ભાઈબંધને ફોન કર્યો મિસ્ટર અનિલને કે હેલો આવે છે, એટલે એની પાસે માવા મંગાવ્યા. કે મને દેખાતોય નથી કે મિસ્ટર રગેશ કુમાર
इतनी खुशी।
આવ્યો હો ભાઈ, કે માવા માવા લાવ્યો ને?
નહીં, ભૂલી ગયો.
માવા તો લાવવાને કીધા યાર,
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है।
માવા લાવવાને કીધા તો માવા લઈને નો આવ્યો. કેવો માણસ કેવાય હવે, આવા નવા છે બધા. આમાં આમને આમની ઉપર વિશ્વાસ કરો, કેમ આમની ઉપર વિશ્વાસ કરો? આપડા જો લુખા હાળા કોકની નથી મેકતા, આમ જો બે. એ શરમ કરો, એ કઈક શરમ કરો. લાય મને થોડું ખબર. એટલે એ બાકી આ બધાને પાણી આવતું મોઢા.
અલગ ગોટલી ખાઈ જા.
તો ફાઇનલી મિત્રો આપણે મામા જેવો પહોંચી ગયા હતા. ત્યાંથી આપણે હેઠ્યા છે થોડોક પાળિયા કાચ સાફ કરવા માટેનો કંઈક કેમિકલ લેવા. ફટાફટ પાળિયા જવા દેવી અને તમને પાછો કેમિકલ બેમિકલ લઈને મળે. હાલો પાછા જો નીકળી ગયા છે ગાડી લઈને પાળિયા બાજુ.
પેલો ફાઇનલી મિત્રો આપણે બધી વસ્તુ લઈ લીધી છે અને હવે જાવી મામાએ. તાર બે શબ્દ કેવો કહી દે.
મામા જઈને મળવી.
ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ. હવે આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળવી નેક્સ્ટ બ્લોગમાં.